સાંખ્યયોગી બહેનો-ટોળાએ ભાઈ બહેનની ધોલાઈ કરી હતી. સુખપર જુનાવાસમાં ઘટના. મરણ પ્રસંગે બારમાની વિધિ ચાલતી હતી અને ટોળું ઘરે ધસી જઈ ધમાલ મચાવી, બારી બારણા અને ફર્નિચરને નુકસાન પહોંચાડ્યું. ભાઈ બહેનને ઈજા થતા દવાખાને ખસેડાયા. ડખાના મૂળમાં મહંતનો વિવાદ. બહેનોના સ્વામિનારાયણ મંદિરમાં મહંતના મુદ્દે ભરેલા અગ્નિ જેવો વિવાદ પુનઃ વકરી રહ્યો છે, ત્યારે આજરોજ સુખપરમાં દસ જેટલા સાંખ્યયોગી બહેનો અને ટોળાએ કાંતિભાઈ પટેલના મરણ પ્રસંગ હોય અને તેમના નિવાસસ્થાન ખાતે બારમાની વિધિ ચાલતી હતી તે વેળાએ સાંખ્યયોગી બહેનો અને ટોળું અચાનક તેમના નિવાસસ્થાન ખાતે દોડી જઈ ઘરમાંથી કાંતિભાઈ પટેલ અને તેમના બેન માનબાઈને ઘરમાંથી બહાર કાઢી ઢસડીને જાહેર રસ્તા પર ઢોર માર મારતા ભાઈ બહેનને ઈજા પહોંચી હતી અને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવેલ છે. ભાઈ બહેન પર હુમલા પાછળ શિવજી કુંવરજી ગોરસિયાનો હાથ હોય તેવું માનવામાં આવી રહ્યું છે. આ બનાવની જાણ થતાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, મહિલા પીએસઆઈ અને પોલીસ કાફલો તાત્કાલિક અસરથી સુખપર ખાતે દોડી જઈ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. જાણવા મળ્યા અનુસાર હુમલા પાછળ જેનો હાથ હોય તેવું માનવામાં આવે છે તે શિવજી કુંવરજી ગોરસિયાને પોલીસે તેમના નિવાસસ્થાનેથી અટક કરેલ છે અને તેમના નિવાસસ્થાને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને તાજેતરમાં કાંતિભાઈ પટેલના માતાનું નિધન થયું હોય અને આજરોજ તેમના મરણ પ્રસંગે બારમાની વિધિ તેમના ઘરે ચાલી રહી હતી. દરમિયાનમાં સ્વામિનારાયણ મંદિરના દસથી અગિયાર સાંખ્યયોગી બહેનો અને પચાસ જેટલા ભાઈ બહેનોનું ટોળું અચાનક કાંતિભાઈના નિવાસસ્થાન ખાતે દોડી જઈ કાંતિભાઈ અને તેમની બહેન માનબાઈને ઘરની બહાર કાઢી ઢસડી અને ઢોરમાર મારવાની ઘટનાના ભારે ઘેરા પડઘા પડ્યા છે. આ અગાઉ પણ હુમલો થયો હતો અને પ્રકરણ ભારે ચર્ચાસ્પદ બન્યું હતું. સમગ્ર ઘટના સાથે સંકળાયેલા સૂત્રોએ પોતાનું નામ અજ્ઞાત રાખવાની શરતે માહિતી આપતા જણાવ્યું હતું કે બહેનોના સ્વામિનારાયણ મંદિરમાં હાલ મહંતને લઈને ભારે વિવાદ ચાલી રહ્યો છે અને મહંત માટેના દાવેદાર તથા વર્તમાન મહંતના જૂથ વચ્ચે અવારનવાર આવા છમકલાઓ સર્જાય છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાંખ્યયોગી બહેનો પુરુષ પાસે જઈ શકતા નથી, ત્યારે આજરોજ દસથી અગિયાર સાંખ્યયોગી બહેનો એકત્રિત થઈ અને ભાઈ બહેનને માર મારવાની ભૂમિકામાં તેઓ નિમિત્ત બને તે ઘટના સંપ્રદાય માટે ઘણું કહી જાય છે. આ બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા મકરંદ ચૌહાણે તાત્કાલિક અસરથી ડીવાયએસપી, બે મહિલા P S I, P I M J Boksa, P S I Sonara સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે તૈનાત કરવામાં આવ્યો છે અને સુખપર જુનાવાસમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કહેવાય છે કે સાંખ્યયોગી બહેનો અને ટોળાએ વિવાદાસ્પદ મકાનમાં પણ તોડફોડ કરી બારી બારણાના કાચ અને ફર્નિચરને નુકસાન કર્યું હોવાનું જાણવા મળ્યું છે.
લાંબા સમયથી મહંતનો વિવાદ ચાલી રહ્યો છે અને આજે પણ આ ઘટના પાછળ વિવાદનું મૂળ હોય તેવું માનવામાં આવી રહ્યું છે.
અમને કઈ ખબર નથી, અમારા બાપાનું બેસણું હતું આજે, તો બેસીને આવતા હતો તો કે ઝઘડા ઝઘડી થાય રહી, મારામારી થાય રહી, તમારા ભત્રીજાને મારે છે. એટલે અમે અહીંયા આવ્યા દોડીને, તો એને મારામારી કરતો હતો તો મુકાવા જઈને તો મુકાવા ગઈ તો મને પણ ઝાપટ મારીને આમ કરીને કંઠી તોડી નાખીને અહીંયા લોંદરા ભરાવ્યા ને કે તું જા નકર તને પૂરી નાખીશ સાંભળી. બાકી શિવજીભાઈ મારતા હતા, એના બાયડી, એના છોકરાની વહુ, બીજા એનું બીજું બેઠે પેઠે ફોન કરે કે આવો અહીંયા, એને આપે કાંઈક ઈ કારણસર કાંઈ ને બસ મારી નાખવો નથી અહીંયા કને, બસ એનું અહીંયા કને પોતે એકદમ એના માથે ખાર છે, બસ એ ગામમાં સારું કરે છે કામ, એટલે ગામની અંદર કાંઈ કામ હોય તો સચ્ચાઈ માથે ને સારું કામ કરે એટલે.
આજે જે કાંતિભાઈ કેરાઈ છે ને જે માર પાડ્યો અહીંયા સગા ભાઈ થાય છે. ત્રણ દિવસ પહેલે, હા ત્રણ દિવસ પહેલે મારા દાદાનું અવસાન થયું. આજે એનું બેસણું હતું. બેસણું પૂરું થયું એટલે કાંતિભાઈ ઘરે આવ્યા. એનું ઘર અહીંયા જ છે બાજુમાં. એટલે વિશેકા જુનાવાસ મંદિરના સાંખજોગી બાયો ને પાંચ જણા જે લોકો મોં બંધ કરેલા હતા, એમાં શિવજીભાઈનું મોઢું ખોલું હતું ને બે ચાર લેડીસો પણ હતી. તો અગાઉ મહિનો પહેલે ભુજમાં કાંતિભાઈનું અપહરણ કરીને આ મારવાનું બાયું કાવતરું કર્યું હતું. એ જે તે ભુજ મંદિરથી ન્યાય મળ્યો કે હવે કાંઈ કરવું નહીં, તો સાંખજોગી બાઈઓને જે માફીપત્ર આપ્યા હતા ને જે સચન હતું કે હવે તમારે આવું કરવું નહીં, છતાંય આજે વીસ સાંખજોગી બાઈઓ જુનાવાસના આવ્યા હતા અહીંયા. ને આ ફાર્મ હાઉસ છે, કોઈ મંદિરનું જગ્યા નથી, તો મંદિરના જગ્યાઓ ત્યાં બાયું જઈ શકે. ફાર્મ હાઉસમાં બાયું શું કરવા આવ્યા ને શિવજીભાઈ એનું પર્સનલ જે ફાર્મ હાઉસ છે એની ચાવી એ સાંખજોગી બાઈઓને આપી હતી. એટલે બે ચાર બાઈઓ સાંખજોગી ત્યાંથી લઈ કાંતિભાઈને કે કામ છે તમારું, એટલે અહીંયા આવ્યા ને સીધી મારામારી થઈ. મને જાણ થતા તો હું વીસેક સાંખજોગી બાયો, શિવજીભાઈ ને પાંચ છ જે બે એની બાયરીઓ હું હતી એ મારામારી ઝપાઝપી હતી. તો મારી ફઈ આજે મુકાવા ગયા તો એને પણ આમ લીંદુડા ભરાવી ને કંઠી તોડી નાખી. એટલે આમાં કહેવાનું એટલું જ છે કે ધર્મ લાજ મર્યાદા મૂકી દીધી છે. કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કરી ને અગાઉ મહિના પહેલે માર્યો તો ને પતાવી નાખવાની આ ધમકી છે. તો સરકારશ્રીને વિનંતી ને બાકી અમારા સંપ્રદાયને પણ વિનંતી કે આને જોગ્યાએ ન્યાય આપે ને સારું થાય એવી માંગ છે.
આજરોજ અમે હેડક્વાર્ટરમાં હાજર હતા. એ દરમિયાન સુખપર બીટના જમાદારનો મારા ઉપર ફોન આવેલો કે સુખપર ગામે પટેલ પટેલ લોકો વચ્ચે માથાકૂટ થઈ છે અને શિવજીભાઈના ઘર ઉપર માણસો ભેગા થયા છે. જેથી અમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવેલા અને પોલીસ સ્ટેશનથી પૂરતો બંદોબસ્ત બોલાવી લીધો. ત્યારબાદ વધુ પરિસ્થિતિ ન વણસે તે માટે જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીને જાણ કરી અને ડિવિઝનમાંથી માણસો તથા ડીવાયએસપી સાહેબોને અને બધા બંદોબસ્તને એલસીબીને બધાને બોલાવી અને બનાવવાળી જગ્યાએ કંટ્રોલ કરવામાં આવેલ છે. પ્રાથમિક સ્થાનિક ઉપર આવતા એવું જાણવા મળેલ છે કે સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય બાઈઓ કંઈ ફૂલ વીણવા માટે આ મકાનમાં બગીચામાં આવેલા, એ દરમિયાન આ કાંતિભાઈને બોલાવી અને આ શિવજીભાઈને એણે માર મારેલાની વાત ફલિત થઈ છે. સામા પક્ષે શિવજીભાઈની ફરિયાદમાં પણ એવું છે કે આ સામેવાળા લોકોએ ઘરમાં આવી અને તોડફોડ કરી અને મારઝૂડ કરેલ છે. હાલ તુરંત એક કાંતિભાઈને વધારે ઈજા થઈ હોય એવું જાણવા મળેલ છે, દવાખાને લઈ ગયા એવી વાત માહિતી પ્રાથમિક રીતે જાણવા મળેલી છે. બાકી શિવજીભાઈને એને કોઈને એવો કોઈ ગંભીર ઈજા નથી અને સામાન્ય મૂંઢમાર જેવી ઈજા થયેલી છે.